હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જાણીશું જલારામ બાપાના પરસા વિશેની સુંદર વાર્તા. બેક દાયકાની પહેલાંની આ વાત છે. જાતનો રઘુવંશી એવો એક ગુજરાતી લંડનની એક કંપનીમાં કર્મચારી તરીકેની નોકરી કરતો હતો. તેમને વીરપુરના જલારામ બાપા પર બહુ જ આસ્થા, એટલે કે પોતાની ઓફિસમાં તે જલારામ બાપાનો ફોટો રાખતો અને દરરોજ સવારમાં ભક્તિભાવપૂર્વક વંદન કરીને અગરબત્તી પેટાવતો. ગુજરાતીઓની આ એક અતિ સુંદર ખાસિયત છે, તેઓ દુનિયાના કોઈ પણ ખૂણે કેમ ના હોય પણ પોતાના ધર્મનો દીપક કદી બુઝાવા નથી દેતા. આધુનિક ટેકનોલોજીથી તે સુપરત પરિચિત હોવા છતાં પણ પોતાની ગરવી અસ્મિતાને પણ વિસરવા નથી દેતા. અને એમાંય આ તો વીરપુરના જલિયાણ પરની આસ્થા. પોતાની પત્ની પૂરા હોશો હવાસમાં બીજાના હાથમાં પ્રેમથી આપી દે તો એ માત્ર જલારામ જ હોઈ શકે, અન્ય કોઈનું ગજું જ નથી. આમ આ ગુજરાતી પોતાની ઓફિસમાં દરરોજ સવારમાં જલારામ બાપાની પૂજા કરીને જ કામની શરૂઆત કરે. આ વાતથી તેમની કંપનીનો અંગ્રેજ મેનેજર તેની ઘણીવાર હાંસી ઉડાવતો. "You Indian are such stupid. તું આ વૃદ્ધની પ્રાર્થના કરે છે? કોણ છે તે? અમારા ગોડ છે. જલારામ બાપા, ગુજરાતી જવાબ આપતો. તે હેલ્પ કરે છે તારી? હા, ગોરો ખડખડાટ હસી પડતો. તેને આ ગુજરાતીની આવી આસ્થાની રમૂજી થતી. આમ ચાલ્યા કરતું એવામાં વિશ્વ આખું મહામંદીના સપાટામાં આવ્યું. અમેરિકા તો આખું ભરડાઈ ગયું તેમ કહો તો ચાલે. આ મંદીની અસર યુરોપમાં પણ થઈ. લાખો લોકો બેરોજગાર બન્યા. ગજાવર કંપનીઓના બારણાં ધડાધડ દેવાયા લાગ્યા. ઇંગ્લેન્ડમાં પણ આ મંદીનું લખલખું પસાર થયું. પેલો ગુજરાતી રઘુવંશી જે કંપનીમાં કામ કરતો તે કંપની પણ મંદીના સપાટામાં આવી. કંપની બહુ મોટી નહોતી પણ તેના કેટલાય શેર ધૂળ ખાતા પડી રહ્યા. કોઈ શેર હોલ્ડરના મળ્યા. કંપનીને તાળાં લગાડવાનો વખત આવ્યો. એમાં એક દિવસ પેલો મેનેજર ડૂબતો તરુણું ઝાલે એ ન્યાયે ગુજરાતીની ઓફિસમાં આવ્યો. આવીને જલારામ બાપાની છબી સામે ઊભો રહ્યો. ગુજરાતીને કહ્યું, તું કહે છે ને કે આ તારા ગોડ છે, હેલ્પ કરે છે? અત્યારે આપણી કંપની મુશ્કેલીમાં છે. એ મારી હેલ્પ કરશે? હા સર, શ્રદ્ધાપૂર્વક ભક્તિ કરો તો એની કૃપાને કોઈ સરહદોના સીમાડા નથી નડતા. અચ્છા, મારે એને કેટલા પાઉન્ડ આપવા પડશે? સર, એ તમારા પાઉન્ડનો ભૂખ્યો નથી. ધેન તમારે વીરપુર જવું પડશે અને બાપાના મંદિરમાં શ્રીફળ અને અગરબત્તી ધરવા પડશે. એનાથી વધુ કશાની એને જરૂર નથી. ઓહ, ગોરો મેનેજર આવી વિચિત્ર વાતથી અચંબિત થયો અને ખુશ પણ, કારણ આમાં એને ઝાઝો ખર્ચો કરવાની જરૂર નહોતી. મેનેજરે જલારામ બાપાના ફોટા સામે બે હાથ જોડી માનતા માની. આ વાતને 2-3 મહિના વીતી ગયા અને જાણે જલિયાણની કૃપા ઉતરી હોય કંપની ફરી એકવાર ધમધમવા લાગી. શેરહોલ્ડરો મળવાથી શેરો વહેંચાયા લાગ્યા. મેનેજર ખુશ થયો. આ તારા ગોડ ખરેખર માઇન્ડ બ્લોઈંગ છે હોં. એની પ્રે કરવાથી આપણી કંપની ફરી દોડવા લાગી છે. એ તો એની કૃપા સર, પણ તમે કરેલા વાયદા મુજબ હવે તમારે વીરપર જવું પડશે. એક્ચ્યુઅલી હમણાં મારી પાસે ટાઈમ નથી. મેનેજર જરાક થોથવાયો, આમેય હવે ગરજ પતી ગઈ હતી ને. અરે પણ સર, માત્ર 3 જ દિવસનું કામ છે ઇન્ડિયા જવામાં. ઓકે, બટ મારી બેબી હમણાં ઇન્ડિયાની ટૂર પર જવાની છે. એણે જીદ લીધી છે. એને આ ગોડના ટેમ્પલ પર જવાનું કહી દઉં તો ચાલશે? હા, ચાલે. મેનેજરે પોતાની 20 વર્ષની જુવાન દીકરીને વાત કરી કે તું ઇન્ડિયા જા તો ભલે, પણ પહેલાં તારે વીરપુર જઈ અને જલારામ બાપાના મંદિરે શ્રીફળ અને અગરબત્તી ધરવાના છે. છોકરીને કોઈ વાંધો નહોતો. ફ્લાઇટમાં તે મુંબઈ આવી. બપોર પછી મુંબઈથી રાજકોટની ફ્લાઇટ પકડી તે રાજકોટ આવી ત્યારે સાંજ ઢળી ચૂકી હતી. છોકરીએ રાજકોટથી વીરપુર જવા માટે વેરાવળ સોમનાથની વીરપુર થઈને જતી બસ પકડી. સતત મુસાફરીને કારણે તે થાકી ગઈ હતી. બસ ચાલવા લાગી એવી જ તેને ઊંઘ આવી ગઈ અને વીરપુર ઉતરવાનું ચૂકાઈ ગયું. બસ પહોંચી વેરાવળ. અડધી રાતના મંજલે આ જુવાન છોકરી વેરાવળના બસ સ્ટેન્ડમાં આંટા મારવા લાગી. તેને અંદાજ તો આવી જ ગયો કે પોતાને ઉતરવાનું હતું તે સ્ટેશન પાછળ રહી ગયું છે. બસ સ્ટેન્ડમાં તેણે એક યુવાનને પૂછ્યું, I want to go Virpur at Jalaram temple. યુવાન સમજી ગયો. તેણે યુવતીને કહ્યું કે તમે બહુ આગળ આવતા રહ્યા છો અને ફરી તેને વીરપુર થઈ જતી રાજકોટની બસ પકડવા કહ્યું.
છોકરી ફરી બસમાં બેઠી. ભાગતી રાતના ચારેક વાગ્યાના સુમારે બસ વીરપુર સ્ટેશન પર થોડીવાર માટે થોભી. છોકરી ઉતરી. વીરપુરનું બસ સ્ટેન્ડ ગામની બહાર હોવાથી અત્યારે બધું સુમસામ હતું. છોકરી આવી સુમસામ જગ્યા જોઈ અને ગભરાવા લાગી. ચારેય બાજુ નીરવ શાંતિ હતી. એવામાં તેની નજર એક રિક્ષાવાળા પર પડી. થોડે દૂર તે ઊભો હતો. છોકરી તેની પાસે આવી અને બોલી, "I want to go Jalaram temple." છકડાવાળો મવાલી જેવો જણાતો હતો. તેની આંખો જોતાં જ જણાઈ આવે કે તેનામાં લુચ્ચાઈ ભરી છે અને ઇંગ્લિશમાં બોલાયેલા વાક્યને તે પૂરું તો ના સમજી શક્યો, પણ એટલી ખબર પડી કે આ છોકરી જલારામ બાપાના મંદિરે જવા માંગે છે. તેણે છોકરી સામે નજર કરી અને તેનો દૂધ જેવો રૂપાળો ચહેરો જોયો, હાથમાં રહેલો સામાન જોયો. તેને આ યુવતી વિદેશી લાગી અને તેના પેટમાં પાપ જાગ્યું. આ સુમસામ અંધકાર, એકલી અજાણી યુવતી અને એને શી ખબર પડશે કે હું એને ક્યાં લઈ જાઉં? તેણે યુવતીને રિક્ષામાં બેસવા કહ્યું. જેવી મવાલીના પેટમાં જાગેલા પાપથી અજાણ યુવતી રિક્ષામાં બેસવા જાય છે ત્યારે બરાબર એ જ વખતે પાછળથી છોકરીનો હાથ કોઈકે ઝાલ્યો. યુવતી છચકી ગઈ. તેણે પાછળ જોયું તો માથે સફેદ દૂધ જેવી પાઘડી, અંગે કેડિયું અને ધોતી હાથમાં લાકડી રાખેલા એક વૃદ્ધ ડોસા તેને ઈશારાથી રિક્ષામાં ન બેસવા માટે સમજાવી રહ્યા હતા. છોકરીને તે કોઈ અદ્ભુત દેવતાઈ પુરુષ લાગ્યા. કોણ જાણે કેમ પણ તેને લાગ્યું કે આ વૃદ્ધમાંથી કોઈ દિવ્ય તેજનો પ્રકાશ રેલાઈ રહ્યો છે. છોકરી તેનો ઈશારો સમજી ગઈ. તેણે મવાલીને જાકારો આપ્યો અને વૃદ્ધે તેનો હાથ પકડ્યો. છોકરીને તેની પાછળ ચાલવા લાગી. સતત સીતારામ સીતારામનું રટણ કરતા કરતા આ વૃદ્ધ એક લયમાં ધીમે ધીમે છોકરીને દોરીને ચાલ્યો જાય છે.
તેની ચાલમાં અપૂર્વ લયનો અનુભવ યુવતીને થતો હતો. લગભગ પંદરેક મિનિટનો રસ્તો કાપ્યા બાદ જલારામ મંદિરની આગળ તેઓ આવી પહોંચ્યા અને વૃદ્ધે મંદિર તરફ ઈશારો કરીને આંગળી સીંધી. છોકરી સમજી ગઈ. તે મંદિરના પરિસરમાં પહોંચી ગઈ હતી. હવે તેને કોઈનો ભય ન હતો. અંદર તેની રહેવાની અને નહાવાની બધી જ વ્યવસ્થા મંદિરના કાર્યકરોએ કરી આપી. સવારના પહોરમાં આરતી વખતે યુવતી તૈયાર થઈ એક થાળીમાં શ્રીફળ, કંકુ, ચોખા અને અગરબત્તી લઈ તે બધા ભાવિકો જેમ લાઈનમાં દર્શન કરવા ઊભા હતા તે લાઈનમાં એવામાં આવી અને તે છોકરી ઊભી રહી. એવામાં તેની નજર મંદિરમાં રાખેલા એક ફોટો પર પડી. આ ફોટો જલારામ બાપાનો એક અંગ્રેજે પાડેલો એકમાત્ર વાસ્તવિક ફોટો છે, જે હજી પણ હાલમાં પણ વીરપુરના મંદિરમાં રહેલો છે. છોકરીને ફોટો જોઈને થોડી નવાઈ લાગી. તેણે બાજુમાં ઊભેલા ભાવિક યુવાનોને પૂછ્યું, આ જે ફોટો દેખાય છે તે વૃદ્ધનું એડ્રેસ હોય તો આપશો? મારે તેમને મળવું છે. યુવાનો તેની વાત સાંભળીને મરક મરક હસ્યા. મેડમ, એ પોસિબલ નથી. But why? આ માણસે જ મને રાતે બસ સ્ટેન્ડથી અહીં સુધી પહોંચાડીને મારી મોટી હેલ્પ કરી હતી. મારે તેને thank you કહેવું છે. યુવતીના અવાજમાં અધીરાઈ હતી. એક યુવાને કહ્યું, મેડમ, આ બાપા તો મરી ગયા એને દાયકાઓ વીતી ગયા છે. રિયલી? ઓહ my God, આ મરી ચૂકેલા માણસે મારી હેલ્પ કરેલી? એ અંગ્રેજ યુવતીના હાથમાંથી થાળી પડી જાય છે. એને આજ પહેલી વાર અનુભવ થયો કે ભારતના સંતોની શું તાકાત હોય છે. આ દેશના સંતોની કૃપા દુનિયાના ગમે તે દેશના ગમે તે ધર્મના લોકો પર વરસે છે. મર્યા પછી પણ માનવતાનો દીપક અખંડ રાખવાની તાકાત છે આ દેશના, આ ભૂમિના જોગીઓમાં. તો મિત્રો, કેવો લાગ્યો તમને આ વિડીયો તે કોમેન્ટ બોક્સમાં જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.